નમસ્તે હું સ્વાગત કરું છું તો પોલીસે ચોરી કરનાર બંટી બબલીને ને ઝડપી પાડ્યા બંને પાસેથી સિત્તેર લાખ રૂપિયા પણ કબજે કર્યા ભોગ બનનાર યુવકને પ્રેમ જાળમાં ફસાવી તેના ઘર માંથી લાખની રોકડની કરી હતી ચોરી બંટી બબલીને ખબર પડી હતી કે યુવક એકલો રહ્યો છે અને તેનું મકાન વેચાવાનું છે તેથી જ પ્રેમી સાથે પ્લાન બનાવી યુવકના ઘરમાં પ્રેમિકા તરીકે પ્રવેશ કરી રહેવા લાગી હતી ત્યારબાદ મકાનના રૂપિયા આવતા રૂપિયા ભરેલો થેલો લઈ પ્રેમી સાથે ફરાર થઈ ગઈ હતી શું છે વિગત ચોક બજાર પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા એક બનાવ અનુસંધાને એક બે વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવી છે આ બનાવમાં હકીકત એ મુજબ છે કે ચોક બજાર પોલીસ સ્ટેશનમાં એક દિલીપભાઈ ઉકાણી એમણે આવીને ફરિયાદ નોંધાવી હતી કે એમને જેમની સાથે પ્રેમ સંબંધ હતા એવા વ્યક્તિ જયશ્રીબેન એમણે જયશ્રીબેન ભગત એમણે એમના પોતાના જે આ દિલીપભાઈએ જે મકાન વેચ્યું હતું એ મકાનના જે પૈસા આવ્યા હતા એ છન્નું લાખ રૂપિયા એણે જયશ્રીબેન અને એમના પતિ શુભમ આ બંને ત્યાંથી ચોરી કરીને લઈ ગયા છે અને ત્યારબાદ પોલીસે આ બાબતે ઇન્વેસ્ટિગેશન શરૂ કર્યું હતું ઇન્વેસ્ટિગેશનમાં પોલીસને બાતમી મળી હતી કે આ બેન પોતાના અગાઉના પતિ એના છો અને પોતાના બાળકો એને મળવા માટે અહીંયા આવનાર છે અને એ અનુસંધાને પોલીસે વોચ ગોઠવી હતી અને એમની ધરપકડ કરી હતી પોલીસે આ બંને વ્યક્તિઓ પાસેથી ટોટલ અત્યાર સુધી સિત્તેર લાખનો મુદ્દામાલ એટલે રોકડ રકમ રિકવર કરેલ છે બીજી રકમ ક્યાં છે એના માટેનું અમે ફર્ધર પોલીસ કસ્ટડી માટે પ્રયાસ કરશું અને આ અને એને ક્યાં ક્યાં રૂપિયા વાપર્યા છે એના માટે પણ અમે અત્યારે ઇન્વેસ્ટિગેશન કરી રહ્યા છીએ સર ચોરી કર્યા બાદ બંને જણા ક્યાં ભાગ્યા હતા અને આ જે રૂપિયા છે તે રૂપિયા ક્યાં આપ્યા હતા ચોરી કર્યા બાદ શરૂઆતમાં તેઓ અહીંથી મારા પૂણા જતા રહ્યા હતા પછી ત્યાર પછી ફરીથી જેસીબીને અહીંયા પાછા આવ્યા હતા એવી પ્રાથમિક માહિતી પોલીસને મળી છે અને આ જે રૂપિયા હતા એમાંથી કેટલાક રૂપિયા તેઓ પોતાના અમુક લોકોને આપી દીધાની વાતો અત્યારે પોલીસને સમજાવી રહ્યા છે એ લોકો પરંતુ પોલીસ અત્યારે એ બાબતે ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે કે ભાઈ આ આ લોકોએ જે વસ્તુ કીધી છે એમાં કેટલું તથ્ય છે અને ફરદર જે પોલીસ કસ્ટડી મળશે તો અમે બાકીના જે રૂપિયા છે એ રિકવર કરવા માટે પ્રયાસ કરીશું આ સમગ્ર બનાવમાં હકીકત એ મુજબ છે કે આ જે બેન છે જયશ્રીબેન એ પોતાના પતિથી અલગ રહેતા હતા અને જે ભોગ બનનાર વ્યક્તિ છે દિલીપભાઈ એ પોતાના પત્નીથી અલગ રહેતા હતા આ દિલીપભાઈ પોતાના પત્નીથી એક વર્ષથી અલગ રહી અને એક મકાનમાં રહેતા હતા જેમાં નીચેનો માળ એ એમણે આ જયશ્રીબેન અને એમના જયશ્રીબેનના પ્રેમી એ એને આપી દીધો હતો શુભમ કરીને છે શુભમ મિસાળ કરીને એમનો પ્રેમી છે એમને આપી દીધો હતો ભાડે રહેવા માટે જ્યારે શુભમ અવારનવાર મહારાષ્ટ્ર જતો હતો ત્યારે આ જયશ્રીબેન અને દિલીપભાઈ સાથે એકબીજા સાથે નજીક આવ્યા હતા અને બંને વચ્ચે પ્રેમ શરૂ થયો હતો ત્યારબાદ જયશ્રીબેને એમના આ પ્રેમ સંબંધનો લાભ લઈ અને એમને જાણમાં જાણવા મળ્યું હતું કે આ મકાન દિલીપભાઈ વેચવાના છે તેથી જયશ્રીબેન અને એમના જે પ્રેમી છે શુભમ બંને ભેગા થઈને એક કાવતરું રચ્યું હતું અને જે કાવતરાના ભાગરૂપે એ લોકોએ આ બેનના બેને જ્યારે આ પૈસાના ઘરે આવી ગયા હતા ત્યારે એ પૈસા લઈને ત્યાંથી પોતાના અંગત ઉપયોગ માટે લઈ ગયા હતા એવી પોલીસની માહિતી છે